આનંદુર સમાય ના લળી લળી લાગે પાય. તનને મન નાચી રહ્યું હૈયે હરખ ભરાય. આનંદાશ્રુ જલ થકી સાંઈ ચરણને ધ્યાય. પખાળીને ગદગદ થઈ પ્રાર્થે મોંઘે ત્યાંય. જય જય સાંઈ દયાળુ હે જય શિરડીના સંત. જય જય ગરીબ નવાજ હે લીલા તારી અનંત. તુજ વરદાને ન કશું દુર્લભ જગની માય. તે જ વિશ્વને આપ્યા શ્રદ્ધાને સબુરાય. એમ સાંઈને પ્રાર્થીને વંદી વારંવાર. પોથી સહ લઈને દુઆ સાંઈ તણી તે વાર. આવ્યા પાલી ગામમાં નિત નિયમે તેમ. રહીને વાંચે પોથીએ રાખે શ્રદ્ધા તેમ. સમય જતાં મોંઘે ઘરે જન્મ પુત્રનો થાય. સંત વચન સોના કરે જલસ્થાને સ્થળ થાય. ભક્ત તણી શ્રદ્ધા અને સંતના આશીર્વાદ. શક્ય કરે અશક્યને મા કર વ્યર્થ વિવાદ. પુત્ર રત્નની પ્રાપ્તિ પછી મોંઘેજીએ નિયમ. રોજ પોથી પડવા તણો રાખ્યો તો કાયમ. સ્નાન કરી આહ્નિક કરી વાંચી પોથી તેમ. પછી અન્નોદક કશો મૂકે મુખમાં તેમ. આજ સુધી તો પાળ્યા કઠણ નિયમ સહુએ. પણ હવે અઘરું હતું વૃદ્ધ થયો તો દેહ. જ્યાં ત્યાં ફરવાનું હતું પવિત્રતા જે એ. પોથીની જળવાય ના ખૂંચે અંતર તે. તેથી તે શોધી રહ્યા હતા કોઈ સજ્જન. જે પોથીને સાચવે નિયમથી નિર્મળ મન. ત્યાં તો માંગી પોથીને પાંડુરંગે એમ. માજીના કહેવા થકી દીધી માતુલે તેમ. પોથી મળતા પાંડુના હૈયે હર્ષ નમાય. આ બાજુ મામા તણું હૈયું હળવું થાય. સાંઈ પ્રસાદી પોથી આ મળી પાંડુને જાણ. પૂર્વે સ્વપ્ને કહ્યું હતું તેનું એ જ પ્રમાણ. તે દિનથી નિતની પાંડુએ કરી શુદ્ધ તન મન. વાંચે પોથી પ્રેમથી રાખી ચિત્ત પ્રસન્ન. પોથીના વાંચન થકી ધીમે ધીમે એમ. સાધના પથ પર પાંડુરંગ આગળ વધ્યા તેમ. બહારથી જોનારને ખબર ન પડતી ક્યાંય. પણ ભીતરમાં પાંડુરંગ તદાકાર થઈ જાય. મામાને આત્મજ મળ્યો પોથી વાંચતા જાણ. આત્મપંથ બાબુની સાધના ફળ સમાન.